બિઝનેસ અને સોશિયલ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર 50 ગુજરાતીઓનું ધ પ્રાઇડ ઓફ ગુજરાત એવોર્ડથી સન્માન કરાયું હતું. બિઝનેસ, આંત્રપ્રિન્યોરશીપ અને સોશિયલ વર્ક સહિતના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને અભૂતપૂર્વ સિદ્ધિ મેળવનાર 50 વ્યક્તિઓ અને સંસ્થાઓનું ધ પ્રાઇડ ઓફ ગુજરાત એવોર્ડ 2024થી સન્માન કરવામાં આવ્યું. શહેરની વાયએમસીએ ક્લબ ખાતે આયોજિત ભવ્ય એવોર્ડ સમારંભમાં સમગ્ર ગુજરાતના પ્રતિષ્ઠિત ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં એવોર્ડ વિજેતાઓનું સન્માન કરાયું હતું.
મારું નામ કાર્તિક સોની છે. હું સ્વરા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન તરીકે છું. આજે મને પ્રાઇડ ઓફ ગુજરાત 2024ની અંદર રીડેવલપિંગ અમદાવાદનો એવોર્ડ મળ્યો છે, જેનાથી હું ખૂબ ગર્વ અનુભવું છું અને હજુ પણ આગળ સારું કામ કરવાની પ્રેરણા મળે છે. અમે રિયલ એસ્ટેટ ડેવલપર છે અને જે જૂના મકાનો હોય છે અમદાવાદની અંદર અત્યારે, એને અમે લોકો ડિમોલિશ કરીને નવા મકાનો જે છે એ અમે આપી રહ્યા છીએ, જેથી જે લોકો રહે છે એમને નવી સુખ સુવિધા પૂરી પાડી રહે તથા પાર્કિંગની જે સમસ્યા છે એ દૂર થાય અને એ લોકોની લાઈફસ્ટાઈલ જે છે એ પણ સુધરે, એ હેતુથી અમે કામ કરી રહ્યા છીએ અને આ એવોર્ડથી અમને હજુ સારું કામ કરીએ એની એવી પ્રેરણા મળે છે.
Yeah, hi, myself Esha Shah. હું યુએન હ્યુમન રાઇટ્સ કમિટીની નેશનલ વુમન પ્રેસિડેન્ટ છું. અપાર્ટ ફ્રોમ that, state અને નેશનલ લેવલ ઉપર બીજેપી મહિલા મોરચામાં પોઝિશનેટ છું. I am working in this segment since very long and Mumbai, Ahmedabad and across the India અમે લોકો હ્યુમન રાઇટ્સની અંદર વર્ક કરી રહ્યા છે. જે છેવાડાની બહેનો છે એનેથી લઈને જે મંગળ ગ્રહ ઉપર પણ જવાની તૈયારીઓ કરી રહી છે, બધી બહેનો માટે દરેક જગ્યાએ અમે લોકો ખડે પગે ઊભા છે. અમારા ક્યુઆર કોડ છે, જે સ્કેન કરીને તમે અમારા સુધી રીચ આઉટ કરી શકો છો for any help. Thank you so much.
मेरा नाम गगन गोस्वामी है और मैं हेरिटेज इंफ्रास्ट्रक्चर इंडिया लिमिटेड में एज ए मैनेजिंग डायरेक्टर हूँ। हम लोगों को मोस्टली जो डायफ्राम वॉल कंस्ट्रक्शन है, उसमें हम लोग ऑल ओवर इंडिया में काम कर रहे हैं, तो उसमें हम लोगों को best diaphragm wall construction company in India में हम लोगों को अवार्ड दिया गया और इसके लिए मैं सभी लोगों का शुक्रगुजार हूँ।
પટેલ. આજે મને પ્રાઉડ ઓફ ગુજરાત અમદાવાદથી એજ્યુકેશન એક્સલન્સ અને હેલ્થકેર ડિપાર્ટમેન્ટનો એવોર્ડ મળ્યો છે. મને ઘણી ખુશી અનુભવ થાય છે અને એટલા માટે થાય છે કે હું એક ડિસેબલ ગર્લ છું. મને મલ્ટિપલ જોઈન્ટ ડિસીઝ છે અને મારા બંને હિપ જોઈન્ટ અને શોલ્ડર રિપ્લેસમેન્ટ છે, આર્ટિફિશિયલ જોઈન્ટ છે. મારી સુરતમાં સ્કૂલ છે, હાયર સેકન્ડરી સ્કૂલ. હું ટ્રસ્ટી છું સ્કૂલની અને અમારી શ્રદ્ધા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. હું હોસ્પિટલ ડાયરેક્ટર છું. હું ઓર્ગેનિક ફાર્મિંગ પણ કરાવું છું. હું અમારા ગામની એક એવી છોકરી છું કે જે ફાર્મિંગ એકલી કરાવે છે. બાકીના આજે એવી મેન્ટાલિટીનું ગામ છે કે જ્યાં છોકરીઓ ઘરની બહાર નીકળતી નથી, પણ આજે હું પ્રાઉડ ઓફ ગુજરાતના સ્ટેજ ઉપર પહોંચી, જેની મને ઘણી ખુશી છે.
महाराजा रैपर। मुझे एक्चुअली आर्टिस्ट बिजनेसमैन कैटेगरी में अवार्ड मिला है, जिसमें मैंने म्यूज़िक में जो वर्ल्ड रिकॉर्ड पाया है और maximum genres of music composed in single feature film, ये मेरा टैग है जिसमें मेरा वर्ल्ड रिकॉर्ड रजिस्टर्ड है और फिल्म में मैं म्यूज़िक करता हूँ, उसके लिए मुझे ये अवार्ड मिला है आज।
મેથેમેટિક્સ ક્ષેત્રનું વિશેષ માર્ગદર્શન આપતા રહ્યા છો. એ ગીતમાં તો લખાયું છે માથાકૂટ્યું મેથેમેટિક્સ, પણ એ
The Pride of India, vice president Bhavesh Dave. આ the pride of India મારી કંપની છે. ગયા વર્ષે મેં the pride of India એટલે એક કેટેગરીમાં એક એવોર્ડ, એટલે સિંગર, બિઝનેસમેન, સીએ, એન્જિનિયર, એવી રીતના અલગ અલગ રીતે હું 50 એવોર્ડ આપું છું. અને અત્યારે હાલ the pride of ઇન્ડિયાનો એવોર્ડ ફંક્શન છે, જે ઇન્ડિયાની સફળતા પછી આ અમે એક એવોર્ડ ફંક્શન કરી છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એ રીતે આ એક પ્રતિનિધિ મારા ગુજરાતમાંથી મારો ગુજરાતી કઈ રીતે પ્રગતિ કરે એના માટેનું, એટલે આની અંદર પણ અમે 50 એવોર્ડ આપવાના છીએ.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.